નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તેની પહેલાં જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. વાત કરી લઈએ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર એકસઠ રૂપિયા, દસ ગ્રામ સોનું સાઠ હજાર છસો ને દસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ છ હજાર છસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે જેની અંદર કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ થોડોક વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને એકોતેરમાં વેચાઈ રહ્યું છે. સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર સાતસો ને દસ રૂપિયા અને એક કિલો ચાંદી સિત્યોતેર હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના બજાર ભાવમાં પણ કાલની તુલનામાં આજે સો રૂપિયાનો વધારો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની આપણે રોજ રોજ માહિતી આપીએ છીએ. તો મિત્રો હવે પછી નેક્સ્ટ વિડીયો તેની પહેલાં વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનું જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને બાર રૂપિયા, દસ ગ્રામ સોનું સાસઠ હજાર એકસો ને વીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ એકસઠ હજાર બસો રૂપિયા. જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે સો રૂપિયાનો વધારો નોંધાયો છે ચોવીસ કેરેટ સોનામાં. આગળ વાત કરીએ તો મિત્રો કાલની તુલનામાં આજે છેલ્લા બે દિવસમાં સો ગ્રામ સોનામાં કાલની તુલનામાં આજે સો રૂપિયાનો વધારો નોંધાયો છે. હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.